પાપડ લઈ આવ્યા, કેમ કે કીર્તિ હોસ્ટેલમાં આવું જ ખાતી, એટલે એને આવું જ ગમે, રોટલા શાક નથી ગમતા. કીર્તિને રોટલા શાક નથી ગમતા. जान अभी गेंडी को नहला रहे हैं, वो शाम को नहाती है गेंडी हमारे यहाँ। अभी अभी बाथरूम ने नहा लिया। ये साबुन से नहलाते हैं। Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત 10:30 વાગ્યાની થાય છે. અહીંયા બેન વાળી રહ્યા છે, રસોઈ કરી અને વાળી રહ્યા છે. ને બહાર લીંબુ ને મકાઈને વેચાવા આવ્યા છે. તો શાક મેં વઘાર દીધું, દાળ ને ભાત તો બેને બાફી દીધા છે. હવે આપણે વઘાર કરી લઈશું, પણ શાક ચડી જાય પછી. અહીંયા જ ભેગું કરી દે એને, અહીંયા જ ભેગું કર, અહીંયા જ ભેગું કર. તો અહીંયા કાલનો બર્થડે ઉજવાઈ રહ્યો છે. વાસી બર્થડે પણ ઉજવાયો. કાલે તાજો હતો અને આજે વાસી બર્થડે. તો આ નિરંજન છે, એ કીર્તિનો ભાઈ થાય, તો રહી ગયા તા ભાઈ, એટલે આજે પણ આમ ઊભા રહ્યો ને દેખાતા નથી, આડા અવળા ઊભા હો. મામીના મોઢામાંથી વરાળ નીકળે. તો અહીંયા શાક બની રહ્યું છે બે બાજુ. અને આજે કાંઈક આવું વાતાવરણ છે અમારે અહીંયા, વરસાદી માહોલ જેવું થાય ને તડકો નીકળે ને વરસાદી જેવું થઈ જાય ને આવું વાતાવરણ છે, સરસ મજાનું. ગયા તા દહીણું મૂકવા, આવી ગયા છે. તો આપણે કીર્તિ માટે કંઈક લઈ આવ્યા છે, કીર્તિનું ફેવરેટ. મામીને લાગ્યું કે મેગી લઈ આવ્યા. હા, વડી, સોયા વડી કીર્તિને બહુ ભાવે છે, તો એ લઈ આવ્યા એમ કે, પણ આપણે એ નથી લઈ આવ્યા. આપણે શું લઈ આવ્યા? પાપડ લઈ આવ્યા, કેમ કે કીર્તિ હોસ્ટેલમાં આવું જ ખાતી, એટલે એને આવું જ ગમે, રોટલા શાક નથી ગમતા. કીર્તિને રોટલા શાક નથી ગમતા. કીર્તિને બહારના ફૂડ પેકેટ જ ગમે છે, એટલે આવી થઈ ગઈ. 50 કિલોમાંથી 40 પેકેટ જેવી થઈ ગઈ.
50 કિલો તમારે કોઈ દી નહીં.
હા, નથી થયા?
ના.
અહીંયા રાજકોટ હતી તો એને
ત્યારે ખાલી 54 જ થયેલા.
54 જ.
ના, 50 નહીં, પેલા આપણે 45 જ થયેલા.
45 જ કિલો વજન થયો હતો. અને આ કેટલા કિલોના આવ્યા હતા ગામડેથી?
ઈ તો હાવ જ સુકેલા.
30 કે કાંઈક એવું જ હતું.
અને અત્યારે?
હવે તો 53માં.
હા, 53માં પહોંચ્યા. પહોંચ્યા.
પહોંચી ગયા.
પહોંચી ગયા. શાક ચડી ગયું છે, દાળ વઘારવા વાળી દાળ આપણને રાહ જોઈને બેઠી છે કે હાલો દાળ વઘારી દયો. તો ચાલો આપણે હવે દાળ વઘારી દઈશું. હાલો ફ્રેન્ડ, તો વાગી ગયા છે 1 ને નમુ પણ સ્કૂલેથી આપણે તેડી આવ્યા છે. અહીંયા જમવા બેસી ગયા છે ભાભી, નમસ્વી અને આ બેન જમવાનું ઉતારી રહ્યા છે. તો બેને કંઈક સ્પેશિયલ બનાવ્યું છે એના માટે. इसको बोलते हैं ગુવાર ફલી. તો ભાભી શું કહે છે જમવાનું હે?
દેશી જમવાનું લાગે.
એકદમ દેશી જમવાનું લાગે ભાભીને. અને આ નમસ્વી પંખો ભેગો લઈને ફરે, ફક્ત સ્કૂલે જાય એટલી જ વાર, નહીં તો ભેગો લઈને ફરે પંખાને. રસોડામાં આવે તો રસોડામાં પંખો. આ તમે જોઈ શકો છો, પંખો લઈને હમણાં ચાલુ કરી દીધો એમને. તો અહીંયા બેને શાક બનાવ્યું છે, આપણે પણ ટેસ્ટ કરશું કેવું બનાવ્યું છે, બરોબર? ચાલો ટેસ્ટ કરીએ. હાલો ફ્રેન્ડ, અત્યારે વાગી ગયા છે 5:45. લાઇટો બંધ છે એટલે તમને કાંઈ દેખાતો ન હોય. હું ગઈ હતી માર્કેટ, માર્કેટથી આવી ગઈ છું અને બહાર જેવી ધૂળ હોય ને એવી ઘરમાં પણ. તો આ તમે જોઈ શકો છો, ઘરમાં પણ એવી ધૂળ આવે, કેમ કે દરવાજો ખુલ્લો હોય ને તો આટલી ધૂળ ઘરમાં આવે. જો તમે છે ને, બાકી એક નંબર ધૂળ. ये भाभी जान अभी गेंडी को नहला रहे हैं, वो शाम को नहाती है गेंडी हमारे यहाँ। अभी अभी बाथरूम में नहा लिया। ये साबुन से नहलाते हैं। और ये बहन है, ये फोन में बातें करते करते वो झाड़ू लगा रही है। वो क्या है, वो बहुत धूल हो गई थी ना, इसलिए ये झाड़ू लगा रही है। ये देखो कैसे झाड़ू लगता है हमारे यहाँ, देखो ऐसे झाड़ू लगता है, फोन में बातें करते हुए झाड़ू लगता है। और इधर खाना पकने के लिए चालू है, બફાય છે. અને હું માર્કેટ ગઈ હતી, ત્યાંથી આ તાંદરિયાની ભાજી લઈ આવી. ફક્ત તાંદરિયાની ભાજી એક જ સસ્તી છે, 15 રૂપિયાનું એક પૂર્યું. 10 કિલો બટેકા લીધા, બાકી એકેય વસ્તુ સસ્તી નથી અહીંયા અમારી અહીંયા રાજકોટમાં. તો તમારી અહીંયા શાકભાજીના ભાવ કેવા છે એ કોમેન્ટમાં લખજો, બરોબર? અમારી અહીંયા તો બહુ મોંઘું છે શાકભાજી. રૂપિયાના કિલો ટમેટા, 50 રૂપિયાના કિલો બટેકા, એકેય વસ્તુ 50થી નીચે નથી, બધી 50 કિલોના. તો મેં કીધું લાવો આ તાંદરિયાની ભાજી છોકરાઓને ખવડાવે, બીજું તો શું, આ હા ખાઈ લે.
અહીંયા સીટીનો અવાજ બહુ આવે રસોડામાં. હજુ તો ચોમાસું નથી આવ્યું અત્યારે તો, તોય આટલા ભાવ છે, તો વિચાર કરો તમે, વરસાદ થઈ જશે તો કેટલો ભાવ હશે. મારા જેવાને તો હાંજ પડે ઉપાધિ હોય. સવારે તો ગમે એ વસ્તુ બની જાય, વાંધો ન આવે, કઠોર કે ગમે એ બનાવી દે, પણ સાંજે શું કરવું એની ઉપાધિ હોય મને. અત્યારે તો હું હવા ખાઈ લઉં, બાકીનો પછી વિચારશું, બરોબર? તો ચાલો, બધું વળાઈ જાય, સાફ સફાઈ થઈ જાય, પછી ચાલુ કરીએ આપણે રસોઈ. હેલો ફ્રેન્ડ્સ, તો આજે છે ને અમારી બેન છે ને એને રોટલા નથી ભાવતા, એમના માટે પાણીપુરી બનાવી છે. આ હોસ્ટેલ વાળા છોકરા છે ને રોટલા જ નથી ખાતા, તો એમને રોટલા નથી ખાતા, તો એમને આપણે પાણીપુરી ભેટમાં આપીએ. પાણીપુરી ભેટમાં આપીએ ને ખવડાવે ને તાજા માજા કરીએ, જાડા કરીએ, બરોબર? તો આ આખું પેકેટ છે ને એ ખાઈ જશે આજે. તો આજની પાર્ટી મારા તરફથી નથી, ये भाभी श्री ने दी है, वो उसका नाम क्या बोलते हैं, कैलाश। ये कैलाश भाभी ने वो ननद को पार्टी दी है ऐसा। તો કૈલાસ ભાભી એ આ નણંદ થાય મારી બેન, અમે બે બેનું, ભાભીની નણંદ થાય એટલે એને પાર્ટી દીધી છે, કેમ કે એને રોટલી નથી ભાવતી એટલે. ખાય એવું નથી કે નથી ખાતી, પણ ઓછી એમ હોસ્ટેલમાં નકરી રોટલી જ ખાધી છે, એટલે કે હવે રોટલી નથી ખાવી, એટલા માટે આપણે આજે પાણીપુરી, રગડાપુરી, બીજું શું છે? બસ. હા, જસ્ટ ખીચડી છે.
ખીચડી છે.
અને ઓમ હતું જમવાનું અમારે શાક, રોટલી, ચાંદરાની ભાજી, બધું જ કર્યું હતું, પણ બેન માટે સ્પેશિયલ પૂરી બનાવી, પૂરી પાણીપુરી બનાવી છે. तो अभी हम खाना शुरू करते हैं। ये एक तुम्हारा, ये फुटा देने का है। 50 પૂરી જ કરી નાખશે. તો આ એમને આપી દઈશું, અહીંયા મૂકી દઈશું. અને આ છે નમસ્વી વસાવાની. હા, આ નમસ્વી બેનની છે આ પૂરી. તો નમસ્વી ખાશે.
વાળાની આ એક પેકેટ.
એ જાને, હું તો ડાયટિંગ કરું.